તો સુપ્રીમ કોર્ટે મેડિકલમાં પ્રવેશ પરીક્ષા ગુજકેટના બદલે નીટના આધારે લેવાનો આદેશ આપ્યો છે, જેના પગલે વડોદરામાં કાલાઘોડા સર્કલ પાસે વાલીઓ મોટી સંખ્યામાં ભેગા થઈ નીટના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. વાલીઓએ નીટ નહીં પણ ગુજકેટ દ્વારા પરીક્ષા લેવાની પણ માંગ કરી હતી. અચાનક આદેશથી વાલીઓ દ્વારા વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર આપવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, પરંતુ અગાઉથી પરવાનગી ન હોય આવેદનપત્ર આપી શક્યા ન હતા. તો તેઓએ બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી સરકારને સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે અપીલ કરવા વિનંતી કરી હતી. જો સરકાર એમ નહીં કરે તો વાલીઓએ જાતે અપીલ કરવાની તૈયારી પણ દાખવી હતી.
અમારો એક જ વિરોધ છે કે અમારા બાળકોએ બે વર્ષથી ગુજકેટની તૈયારી કરી છે, તો એ લોકો ગુજકેટની જ એક્ઝામ આપશે, કેમ કે એ લોકોએ એઆઈપીએમટીની કોઈ પણ તૈયારી કરી નથી. જે તૈયારી સીબીએસઈના છોકરાઓ બે વર્ષથી કરતા આવ્યા છે. સીબીએસઈના છોકરાઓએ તૈયારી કરી, એ લોકો આપી શકે. અમારા બાળકો એ તૈયારી નથી કરી, એ લોકો નહીં આપી શકે. આજે સીબીએસઈના છોકરાઓને પણ તમે ગુજકેટની એક્ઝામ આપવા કહો તો એ લોકો પણ પ્રિપેર ના હોય તો એ લોકો પણ ના આપી શકે. એટલે અમારી સરકારને એક વિનંતી છે કે અમને પૂરેપૂરો સપોર્ટ કરો. અમારા વતી જેવી રીતે મહારાષ્ટ્ર સરકાર મહારાષ્ટ્ર વતી બોલી રહી છે, એવી રીતે ગુજરાત સરકાર ગુજરાત વતી બોલે અને અમે ન્યૂઝ ચેનલમાં એ લોકોને જોઈને આનંદ અનુભવીએ કે વાલીઓએ હવે વાલીઓ વતી સરકાર બોલે છે અને વાલીઓ હવે બહાર નીકળવાની જરૂર નથી. એવું અમે એમને વિનંતી કરીએ છીએ કે અમારા માટે આટલું બોલો, કેમ કે અમને તમારા સપોર્ટની જરૂર છે.